નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાના પ્રાંગણમાં આવેલ વડના વૃક્ષને મહર્ષિ અરવિંદ નામ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. Vadodara શહેર વડના વટવૃક્ષથી ઓળખ ધરાવે છે અને Vadodara મહાનગરપાલિકાના લોગો તરીકે પણ વડના વૃક્ષનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે આવેલી મુખ્ય કચેરીના પ્રાંગણમાં વર્ષો જૂનું વડનું વૃક્ષ આવેલ છે. આ વૃક્ષ નીચે ઘણા રાજનેતાઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, સામાજિક કાર્યકર્તાઓ માટે ચર્ચા કરવાનું હંમેશા સ્થાન રહ્યું છે. ત્યારે આ વટવૃક્ષને મહર્ષિ અરવિંદ નામ આપવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર્તા અરવિંદ સિંધાએ કરી છે. તેઓ આ માટે મેયરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ મેયર સાથે મુલાકાત ન થઈ શકતા ડેપ્યુટી મેયરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
આ એક જે માનનીય Vadodara શહેર પ્રમુખ શ્રી વિજયભાઈ શાહની જે એક વિકાસ ટીમ છે પાલિકાની, mayor, deputy mayor, chairman, leader તેમજ દંડકશ્રીની એ ટીમ દ્વારા એક પાલિકાના પ્રાંગણમાં ખંડેરાવ સ્થિત જે તમે પાછળ જોઈ રહ્યા છો વડનું જે સુંદરતા અને વડનું જે જતન ને વડનો વિકાસ કરવામાં આવ્યો છે. કારણ કે આપણા Vadodara શહેરનું નામ વડ પરથી પડ્યું હતું અને સિમ્બોલ પણ પાલિકાનો વડનો છે. તો આજે જે વિકાસ કર્યો છે એ બદલ એમને અભિનંદન પાઠવ્યા છે આવેદનપત્ર થ્રુ, કે અહીંયા બેસીને કેટલાય એક્ટિવિસ્ટો, આરટીઆઈ એક્ટિવિસ્ટો, પક્ષના, શાસક પક્ષના, વિપક્ષના તમામ જે બુદ્ધિજીવી વર્ગ છે એ અહીંયા બેસીને ચિંતન કરતા હોય છે Vadodara ના વિકાસ માટે, તેમજ અધિકારીઓની શું કાર્યશૈલી છે કે ટાઉન પ્લાનિંગમાં શું ચાલી રહ્યું છે અને કેટલાય કૌભાંડોને અહીંયાથી બહાર લાવવામાં ઘણા આ વડ મદદરૂપ થયેલ છે. તેથી એક આટલા વર્ષોના ઇતિહાસમાં એક આ જે વિકાસશીલ જે ટીમ દ્વારા, મેયર શ્રી અને ચેરમેન શ્રીની જે ટીમ દ્વારા જે આ એક ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે તેને અમે અભિનંદન પાઠવીએ છીએ. અને સાથે સાથે અમે એ પણ સૂચન કર્યું છે કે Vadodara ના આવા જેટલા પણ વડ છે તેમને Vadodara ના ઇતિહાસકારોના નામ આપવામાં આવે કે ભાઈ મહર્ષિ અરવિંદ વડ એવું આ વડનું નામ આપવામાં આવે એવી એક રિક્વેસ્ટ કરી છે. સાથે સાથે આંબેડ આંબેડકરજી જે Vadodara માટે અહીંયા ભણવા આવ્યા હતા અને બીજું કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પણ આ Vadodara શહેરમાં એક સંઘના નીતિકાર તરીકે બહુ ઘણો ખરો સમય વિતાવ્યો છે ને એ તેઓ પણ આવા વડ નીચે બેસીને એમણે પણ ચિંતન કર્યું છે. એટલે આ બુદ્ધિજીવી વર્ગ માટે જે આ માનનીય વિજયભાઈની જે ટીમ છે, વિકાસ ટીમ, મેયર શ્રી, ચેરમેન શ્રીની, એમણે જે આ એક કાર્ય કર્યું છે તેમને અભિનંદન પાઠવીએ છીએ અને આ વડનું નામ મહર્ષિ અરવિંદ વડ રાખવામાં આવે એવી એક રજૂઆત કરી.